આ રીતના આપણે કટિંગ કટિંગ કરી લેશું બધી બ્રેડને, પછી આપણે તળવાની પ્રોસેસ કરશું. હવે આપણે પકોડા બનાવવા માટેનો લોટ બાંધી લેશું. મેં ભાખરીનો લોટ લીધો છે, થોડો ચણાનો લેશું, થોડો આપણે મેંદાનો નાખીશું. આ ત્રણેય વસ્તુ નાખવાથી આપણે પકોડામાં જરા પણ તેલ ચડતું નથી. તમારે જે પ્રમાણે પકોડા હોય એ પ્રમાણે લઈ શકો છો. મેં ત્રણ પેકેટ નાના લીધા છે, એના માટે એટલું લીધું છે, અંદાજિત લીધું છે. હવે તેમાં આપણે થોડી તીખાની ભૂકી ઉમેરીશું. તીખાની તીખાની ભૂકી નાખવાથી સ્વાદ સરસ આવે છે. હવે થોડી હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું. હવે બધું પેલા આ રીતના આપણે બધું મિક્સ કરી લેશું, ત્યાર પછી પાણી નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. મેં સિંધવ લીધું છે, બે ચમચી સિંધવ નાખું છું. આ રીતના મિક્સ કરીને બાંધવાથી કોઈ ગાંઠા થતા નથી. આ રીતના આપણે બધું મિક્સ કરી લેશું. આ રીતના લોટ આપણે બાંધીશું તો મસ્ત થશે પકોડા. આ બજાર જેવા જ મસ્ત થશે, ક્રિસ્પી. આ રીતના બેટર થવા દેવાનું છે આપણે. આછું આ રીતના રાખવાનું છે, ગાંઠા ન રહે તેમનું ધ્યાન રાખવાનું છે આપણે મિત્રો. મસ્ત બંધાઈ ગયું છે આપણે. હવે આપણે તેલ મૂકી દેશું. આપણું તેલ બોઇલ થઈ ગયું છે. હવે આપણે આ પકોડા તળીશું. એકદમ તેલ આવવા દેવાનું છે, ધીમું નહીં, ફૂલ આવવા દેવાનું છે. એટલે તેલ ચડે નહીં ફૂલ આવવા દેવાથી. હવે આ રીતના આપણે બોળીને પાડશું પકોડા.
તમે આખી બ્રેડના પણ કરી શકો છો. મેં નાની બ્રેડના બે ટુકડા કર્યા છે, જેથી તળવામાં સરળતા રહે આપણો નાનો તાવડો હોવાથી. એક એક કરીને આ રીતના બધા પલટાઈ લેશું આપણે. ફરી આ રીતના આપણે પલટાઈ લેશું આપણે. મસ્ત મજાના ક્રિસ્પી બની ગયા છે. આ ત્રણે મિક્સ લોટ લોટ મિક્સ કરવાથી એકદમ સરસ થાય છે બજાર જેવા જ પકોડા. એટલે આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. આ રીતના બધા આપણે કાઢી લેશું કિચન પેપરમાં. જુઓ મિત્રો, આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. મસ્ત મગાના મજાના ક્રિસ્પી પકોડા થઈ ગયા છે. મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.